એક દિવસમાં બાઇક આપણે બંકાને શીખવાડી દીધું હોય. બંકો કમ્પ્લીટ આખા ગોળ રાઉન્ડ મારીને આવ્યા.
મેદાનમાં વાટા મારે.
હેલો ગાઈસ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છે દીપકના બાઇક શીખવાડવા માટે. તો જો, દીપકે બાઇક લીધું છે. શું છે દીપા બાઇક આજે?
સ્પ્લેન્ડર.
Splendor black. તો બહુ મસ્ત ગાડી આવે છે. આ બાજુ હિતેશ ભો છે. આ બાજુ જો ગાયો જોઈ છે અને આપણે બાઇક શીખવા લઈને આવ્યા છે. તો તમને બતાવું તો બાઇક આ જો પીતો અને આ જો બંકો હેડ્યો. હા, હેડા હેડા, હા, હેડ હેડ. તો જુઓ, બંકો હેડ્યો. હે જાય રે જાય. તો જુઓ, અમારા જ્યોતિનગરનું મેદાન છે મિત્રો. અહીંયા ક્રિકેટ રમાય છે અહીંયા પહેલાં. આજે હાલ બંધ છે ક્રિકેટ હાલ. હમલો સામે બંકો જો હેડ્યો. બંધ થઈ ગયો. હા, ફેરથી પહેલાં લે, ન્યૂટન કર દે. વિડીયો બનાવી દેજો મિત્રો. હા, એક બાજુ આમ નીકળ્યો, એક પેલો જાય. તો મિત્રો, આ જો બે બંકા નવા નવા એ બાઇક શીખવાઈ જાય. ના, પેલો જાય તે જાય. એટલે મસ્ત ગીત ગાય. હે ગીત ગા. કેમ ઇસ્ટમ આવ્યા તમે? બાઇક શીખવા આવ્યો?
અમે બાઇક ચલાવવા આવ્યો.
તને આવડે બાઇક?
હવે.
કેવું આવડે આમ?
અમે ફૂલ આવડે બાઇક.
अभी जाता हूँ, लेकिन वापस जरूर आऊंगा मैं।
અમે ગાય ગાય જતા હે.
ગાય ગાય આવડે? રિક્ષા આવડે?
હવે.
અને ચો એ બાઇક વાળા?
બાઇક વાળા તો અમે પેલા
પેલા રહ્યા જો. હવે પેલો આવ્યો છે બંકો. ત્રીજા પર, હા.
તો આપણે આજે દિલીપને બાઇક શીખવાડવા આવી ગયા છીએ. દિલીપને બાઇક તો આમ તો ફાવે તમ.
બીજો વાર.
બાઇક ચલાના શીખ ગયા બેટા, બાઇક ચલાના શીખ ગયા.
મસ્ત પીઠા ગીત બીત ગો.
એટલે શરમા ના, શરમ ના.
જાજરના જણકારે ઓ વીરા મારા.
તારે હો વીરા મારા ઝાલાવાડી ઢોલકી ધીમી ધીમી વાગે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બીજો ચોથો પડે, ચોથો પડે.
આ બાજુ ભાઈ ઉત્તરાયણ આવી ગઈ છે. એક છોકરો પતંગ ચગાવવા આવ્યો છે.
બાપુજીને ચાલ ચાલ. તો બંકો બાઇક શીશી ગયો છે, જોજે મારા બાઇક પર ના પડે.
જે ભડાકા ના બોલાવે.
ભારત માતાજી ગયો. દીપાભાઈનો બાઈક લાવ્યું છે, મેદાનમાં વાટા મારે. જય ભારત. ભારત માતાજી,
તો જુઓ મિત્રો, બાઈક ચાલુ છે શીખવાનું.
ભારત માતાજી,
તો મિત્રો જુઓ, બાઇક બંકો ચલાવી ગયો. તો ગાઈસ, આપણે જુઓ, એક દિવસમાં બાઇક આપણે બંકાને શીખવાડી દીધું હોય. બંકો કમ્પ્લીટ આખા ગોળ રાઉન્ડ મારીને આવ્યો, 4 રાઉન્ડ મારીને આવ્યો અને બંને ટ્રાય કરી પાછળ બેહાડીને તો કમ્પ્લીટ ચલાવ. ખાલી થોડો ધીરેમાં પ્રોબ્લેમ રહે છે, પણ એ પણ શીખી જા. અને અમારે મને બાઇક શીખવાડવાનું હોય પીટાન. આ તો મિત્રો રિક્ષા પણ ચલાવે છે આ તો.
જય ભારત માતાજી, જય જય
હા, તો બાજુ.
મિત્રો, આપણે પહેલા આર્મીનું સપનું હતું મારે કે આર્મીમાં મારે પાસ થવું, પણ આર્મી તો આપણે કોઈ કરી ના. પણ આપણે એક શરત લગાવીએ કે મતલબ કે આ હું આજ જે પહેલાં દોડતો એવું હાલમાં દોડી કહું કે નહીં દોડી કહેતો એ આપણે જોઈએ. હો, બાઇક હાથે, હો, બાઇક હાથે, બાઇક મોં ચાલે ચાલે.
आती क्या है? इलेक्शन में खड़ी है क्या?
પદેડ્યું લે. મેં તો બેટિંગ ખેલવા આવી ગયો.
કાકા, તને શું લાગે, આવડી ગયું?
હા, આવડી, કમ્પ્લીટ આવે તને.
હવે ખાલી ગાડીઓનું પેલું શીખવાનું, કાલે જ તો છોડતા આવડી ગયું.
પેલા ભાઈ શરત પાડીને ગયા પણ હારી ગયા. તો કે ડ્રાઈવર નવો હતો પણ બાઇક પદીડવામાં નંબર વન હતો.
હે, રાખે ઘેર. આનું મૂત્ર એ.
સાચી છે.
તો મિત્રો, આપણે દોડવામાં તો દોડી, હા,
કોશિશ કરી, કોશિશ કરી પણ કામયાબ ના થયા.
કોશિશ ના કામયાબ થઈ જોત, પણ કારણ કે હવે ગાયોને આવી એટલે થોડું બકલ કાઢી મને મમન.
સાચી છે. તો ચલો આપણે હવે જઈશું ઘરે.
હા, ચપ્પલ તો યાર.
બધા ચલાય.
ના, પેલા બાળક સુધી લાવું.
હા, સુરતા આવડી છે બાઇકમાં પણ મેન ક્લચનું ને બ્રેકનું આ બે લેવલ આવડે તો તમને બાઇક આવડી જાય. બસ એટલો ભૂરાખજે, એટલો ભૂરખ.